આ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં જીઆઈડીસી ચાર રસ્તા પાસે આજે એક BRTS બસે બ્રેક મારી, એની પાછળ ટોટલ ચાર બાઇક હતા, એમાં ડબલ સવારી એમ ટોટલ આઠ માણસો હતા. એ દરમિયાન પાછળથી બીજી એક BRTS બસ આવી અને બે BRTS વચ્ચે એ ચાર માણસ, ચાર બાઇકોનો એક્સિડન્ટ થયેલ છે. અને પાછળની જે BRTS બસે બ્રેક મારતા એની પાછળ બીજી એક લોડિંગ રિક્ષા હતી, એ પણ બીઆરટીએસને અંદર ઘૂસી જતા એનો પણ એક્સિડન્ટ થયેલ છે. તો BRTS ચાલકને હાલમાં પોલીસે ડિટેન કરેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જે ઈજાગ્રસ્તો છે એને હોસ્પિટલ ખાતે સારવાર માટે કિરણ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા છે. એમાં હમણાં હાલ પૂરતી માહિતી મળી છે તે પ્રમાણે એક જણનું મૃત્યુ થયેલ છે. પોલીસની કાર્યવાહી ચાલુ છે. હાલમાં બંને બસોને હટાવી દેવામાં આવેલી છે અને ટ્રાફિક નોર્મલ કરી દેવામાં આવેલ છે. આભાર.